નહીં, એમ કોઈ રસ્તામાં નહીં પડ્યું મળી જાય. એક તો એક તમારે મફત કરાવવું હોય ને પૈસા ખર્ચવા નહીં.
સાહેબ, હાલો ને કોઈક ખાવાનું સાહેબ.
નહીં યાર, અત્યારે હું ટેન્શનમાં ભાઈ, તું જવાન કર ને.
અરે ટેન્શન ભગવાન તમારું દૂર કરી દેશે. એક ભૂખ્યાને ભોજન આલશો ને તો ભગવાન બધો ટેન્શન તમારો દૂર કરી દેશે.
નહીં, એવું બધું કહેવાનું હોય, કશું કોઈ નહીં થતું.
કહેવાનું નહીં સાહેબ, મને અને અઠવાડિયેથી મેં કશું ખાધું નહીં. આ શરીરમાં અન્નનો એક દોણો નહીં ગયો. ભગવાને જીવન આલ્યું પણ શું કોમનું આ જીવન? મરી જવું એમ થાય. આ કોઈ કોમનું નહીં આ ખોલ્યું, હવે મરી જવું એવું થાય. ખાધું નહીં અઠવાડિયેથી સાહેબ. હાલો ખાવાનું સાહેબ, હાલો મરી જવું એવું થાય.
મરી જવું એવું થાય પણ હું કરવા મરે?
એવું કરું?
હું તને ખવડાવું ગોડા.
અરે ખવડાવો સાહેબ, તમે ખવડાવો ખાલી.
હા, એટલે શરીર શરીર કમ્પ્લીટ હે તારું?
તમે હટ્ટું કટ્ટું શરીર પણ નકોડું. હું કોમનું આ શરીર જોવાના કોઈ અંદર અનાજ તો જતું નહીં. હું નખમાં દુઃખ નહીં સાહેબ, પણ હું કરવા બાકી.
નખમોય રોગ નહીં? ના ના ગોડા, આવું શરીર તો વેસ્ટ ના જવા દેવાય.
અરે જો ભાઈ, હું તમને એવું હોય ને તો તમારા માટે મારો જીવ કાઢી નાખ દઉં સાહેબ.
ના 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 ના, જીવ નહીં કાઢવો ગોડા.
હા
આવું શરીર હે જીવ કઢાતો હોય છે, આ તો કોમમાં આવે.
તો તો મારે કોમમાં આવે પણ એ તો ભાઈ સાહેબ ખવડાવો ને થોડું ભૂખ લાગે.
અરે હાલ જ હું તારા માટે ખાવાનું લઈને આવ્યો, તું હોય જ ઉભો રે, હાલ જ જમ દઈને જો ને જમ દઈને આવ્યો હો.
જલ્દી આવજો સાહેબ, જોરદાર કકડાઈને ભૂખ લાગી સાહેબ.
અરે હાલ જ હાલ જ
ના ના ના, પેટમાં બળતા બળતા લેવા તો જો ખાવાનું. ભગવાન બસ આવા સાહેબો આપી દી ને, ખાલી એક આદો એવો સાહેબ આ લાખ બે લાખ ભીખમાં આલ દે ને મારા મહિનો શાંતિ થઈ જાય.
લે,
શું વાત કરો સાહેબ, આટલા ઝડપી લઈને આવ્યા તમે?
આ બાજુમાં જ છે નાસ્તાની દુકાન, આ ડીશ બીશ નોઈ દે, હું લઈને આવ્યો.
અરે આ તો મારી રોજી હે યાર, ઓમો હાલવાનું ખાવાનું. અરે વાહ, આ તો ભજીયો મરચો, આ મેથીના ભજીયા તો મારા ફેવરેટ સાહેબ.
અ લે, ખા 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 ખા, હું ખવડાવું હું ખવડાવું. ચેવું વગે?
અરે એક નંબર સાહેબ, શું વાત કરું યાર. હા હા હા, મસ્ત ભાઈ.
હા ને, મસ્ત હા ને. હા, ખાઈ લે હો, પછી આપણે જઈએ.
તો કાં જવું
તે કીધું ના હમણાં હું તમારું કોમ કરો.
કોમ? એટલે જો સાહેબ, મજૂરી વાળું કોઈ કોમ નહીં કરું, કહી દઉં તમને.
અરે મજૂરી બિલકુલ નહીં, ઊંઘે ઊંઘે કરવાનું હ,
અરે ઊંઘે ઊંઘે એ તો એ બેસ્ટ રહ્યા, એ બેસ્ટ રહ્યા.
બરાબર કરે ને?
કયો કયો સાહેબ?
હા તો ખાઈ લે જલ્દી ફટાફટ, પછી આપણે જઈએ દવાખાન.
દવા કોણ તમ દવા કોણ?
મારે હાટું હોય ને ભાઈ, એને બેથી બે કિડનીઓ ફેલ થઈ છે, તે એકાદ કિડની ના હોય તો તું આપી દે ને.
હા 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 હા, કોઈ સમજ્યો ના?
મારે હાટું તારી કિડની આપી દે, એટલે હું એ જીવતા રહે અને તું એ એક કિડનીથી જીવતો રહે.
કને કીધું આવું?
ડોક્ટરે કીધું કે એક કિડનીથી મોણસ જીવી હક.
શું કીધું? તમારા આટલું ને ચમ તમે આટલું ઉપાડીને ફરો યાર? ભલે ને કેટલીઓ ફેરી, આપણે હું લેવા દેવા.
હાટુનું કોઈ લેવા દેવા નહીં ભાઈ. મારા હાળી એ પહેલી વખત કોક માગ્યું મારા ભાઈ, અને હું ના નહીં પાડી શકતો યાર.
હા હમ અરે પણ હા, તમે ખવડાવી, હું હારા આશીર્વાદ આલું ને યાર.
અલે આશીર્વાદ ને હું મારા ધોઈ પીવા, આશીર્વાદ તો મારો આખો ફ્લેટ છે.
આશીર્વાદ સોસાયટીમાં જ રહું હું, પણ હાડું કિડની એનાથી થોડી વગી હ. આ તું આજ હાથમાં આવી ગયો ભાઈ મારા, તારું શરીર એ કમ્પ્લીટ હ. તું કહેતો તો હું જીવ આલ દે, જીવ નહીં લેવો, ખાલી એ કિડની જ આલ દે ભાઈ.
એ તો જીવ આલવા, એ તો સાહેબ ડાયલોગો હોય યાર અમારા. આ તો ધંધાની અમારી પેટર્ન હે યાર. આ ટાઈપના અમે ડાયલોગો મારીએ, તમે કરોડપતિ બનશો ને તમને ઓમ થશે ને તમને લીલા લેર થશે ને તમને મોજે મોજ થશે, એવું ના હોય યાર. તમે ખવડાવો એના બદલે કિડની થોડી હોય, કેવી વાત કરો યાર.
એટલે પણ તકલીફ હોય તને હાલી દે કે, પણ તું જીવતો તો રહેવાનો જ છે કે.
અરે મારે બૈરો છોકરો એ કિટનું લઈને મારે ફરવાનું હોય તો લંગડાતું લંગડાતું ફરવાનું, મારે ભીખ માંગવા ગોમે ગોમ જવાનું હોય, એ વાત કરો.
એટલે એક કિડનીથી થોડો લંઘાવાનો હ.
અરે ના ચાલે, એક જ કિડનીથી શરીર લૂઝ પડી જાય યાર. મારા બૈરો છોકરો ઘેર મજૂરો કરવાનો હોય, વાતો કરો હો તમે.
આ તમે ત્યાં ખવડાવ્યું ના યાર, હેડ ને હાલ ને યાર.
હું વીસ રૂપિયા ભજીયો ખવડાવે એમાં તો હું તું યાર, તું તો મોટો કેટલો કરોડોનો માલ માંગે યાર, થોડું હોય યાર સાહેબ, આવું થોડું હોય, વાત કરો.
અરે હાલકી હેડ યાર તારો.
એમ ના ચાલે ભાઈ. આ તારા વીસ રૂપિયાના ભજીયામાં લે તારા પકડ પાંચસો રૂપિયા આલું હોમે યાર, કિડની થોડી આલવાની હોય, વાતો કરે.
આ પાંચસો રૂપિયા ચોથી આયા?
પાંચસો રૂપિયા આ તો હવાનો ધંધો, માં પૈસા તો હોય, એમ થોડું વાતો કરો. અમે કોઈ એવા થોડા લુખવાડો હોય.
હાલે હું હજાર આલો એટલે હેડ ને યાર.
અરે તારા હજાર રૂપિયા, હું હજારની વાત કર, તને લાખ રૂપિયા આલ દઉં યાર, વાત કરે. કિડની થોડી આલવાની હોય તો કોઈ હું સમજે હું આવવાનું.
એટલે મારે હાડી ઉપર તો દયા કા આઢું જો તેલ લેવા.
અલ્યા અરે તાર હાળીએ જઈ એનું તેલ ચોપડવા હેડ ભાઈ, મારે નહીં આબુ, હેડ નેકળ આ લે તારો ભજીયો.
અરે હેડ યાર, અલે હેડ યાર, મજા આવી જશે.
અરે પકડ લે આ, અલ્યા લે તારો ભજીયો.
અલે તારી કિડની રાજ કરશે પૈસા વાળો આ આઢું.
અરે મારી કિડની નો તો મારી સોડી હતી, હું હાલો તઈ રાજ કરવાની રેવા દે ભાઈ, મારા નહીં. અરે જા ભાઈ, આ તારો ભજીયો કઈદા તારા ખાવા હોય તો હેડ.
હેડ કે લ્યા. હવે હાડીને હું જવાબ આલો?